મા બાપ એ આપણો પહેલો દેવ છે. એની સેવા કરો, એનું ધ્યાન રાખો, એનું જતન કરો. પણ આજનો સમાજ પોતાનું એ કાર્ય ધીરે ધીરે હવે ભૂલતો જાય છે. આજનો સમાજ એ મા બાપને ધુતકારતો થયો. આજનો સમાજ એ મા બાપને કટુ શબ્દ બોલતો થયો. આજનો સમાજ એ મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલતો થયો. પરિણામ આપણને એ દોષ લાગે છે. ગામડાની કહેવત છે ને, ઉમરો છોડીને ડુંગરો પૂજવા ન જવાય. પણ આપણે ઉમરો છોડીને ડુંગરો પૂજવા જઈએ છીએ. એનો અર્થ એમ થાય છે કે ઘરના દેવને છોડીને બહારના દેવને ભજવા ન જવાય. ઘરના જે દેવ છે આપણે એને એની સામું જોતા નથી અને પછી બહાર બધે ફાફા મારીએ છીએ. સમાજ, બીજા દિવસે ચર્ચા કરી હતી ને આપણે, સમાજ દેખા દેખી બહુ ચાલે છે. મા બાપ એ આપણો પહેલો દેવ છે, એની સેવા કરો. પણ એ મા બાપ, આજનો યુવાન એ મા બાપની સામું જોવા તૈયાર નથી અને બહાર મંદિરોમાં જઈ જઈ લાખો કરોડો રૂપિયાનું દાન કરે છે. પચાસ હજારની માતાજીને સાડી ચડાવશે. ક્યારેક વિચારજો, શું એ માતાજી એ પચાસ હજારની સાડી સ્વીકારતા હશે ખરા? કદાચ એ આદ્ય શક્તિ પણ એમ કહેતી હશે કે મને સાડી નહીં આપો ને તો ચાલશે, પણ પાંચસો રૂપિયાની એક સાડી તારી માને લાઈને તો આપ.
પછી મને નહીં નહીં ચડાવું તોય વાંધો નહીં, બધું આવી ગયું આમાં છે. પણ ઘરની માને પાંચસો રૂપિયાનો સાલ્લો લઈ આવવાનો આપણી પાસે ટાઈમ નથી, પૈસા નથી, અને બહાર જઈને પચાસ પચાસ હજારની સાડીઓ આપીએ છીએ. શું કામનું? હજારો રૂપિયાના ધૂપ અગરબત્તી આપણે ચડાવીએ છીએ, પણ માં પણ એમ કહેતી હશે કે મને આ અગરબત્તી નહીં કરું ને તો ચાલશે, પણ જેને જરૂર છે તારા ઘરમાં જ જરૂર છે. મને સો બસો રૂપિયાની અગરબત્તી નહીં કરું તો ચાલશે, પણ પચાસ રૂપિયાની કાચબા છાપ અગરબત્તી તારે ઘેર લાવીને મૂક, એ માને મચ્છર કરડે છે. પણ એ એ તરફ નજર નથી આપણી. એટલે એનો અર્થ એવો ને નહીં લેવાનો કે મહારાજ એમ કે છે કે આ બધું નહીં કરવાનું. એમ કરો ના, મને વાંધો નથી, સારું છે, કરવું જોઈએ, પણ જેને જરૂર છે ત્યાં પહેલા કરો. પછી એનું કર્મ કર્યા પછી બીજે કરવાની ઈચ્છા હોય તો જઈને કરી શકીએ છીએ. તો મા બાપ એ પહેલો દેવ છે, એની સેવા કરો. દેવ એ દેવ જ રહે છે. મા બાપ હયાતીમાં છે તો પણ દેવ છે ને હયાતીમાં નથી તો પણ એ દેવ જ છે. અને તેથી પિતૃદેવો ભવ. મર્યા પછી પણ એ દેવનો દેવ જ રહે છે. દેવ ક્યારે રૂઠતો નથી, પણ આપણને દોષ લાગે છે, કારણ આપણે આપણું કર્તવ્ય ધીરે ધીરે હવે ભૂલતા જઈએ છીએ. કોઈ મા બાપ પોતાના દીકરાઓની પાસે શું અપેક્ષા રાખશે? કોઈ મા બાપ એમ કહે છે કે પચાસ લાખ રૂપિયા લાઈ મને આપી દે, બે ચાર બંગલા મારા નામે કરી આપ, બે પાંચ કિલો સોનું લઈ આપ. કોઈ મા બાપ આવી અપેક્ષા નથી રાખતું, પણ એટલી અપેક્ષા ચોક્કસ રાખે છે કે મારો દીકરો મારી પાસે આવીને બે પાંચ મિનિટ બેસે, મારી જોડે પ્રેમથી બે પાંચ મિનિટ વાત કરે, મારા ખબર અંતર પૂછે, બસ. પછી બીજું કશુંય નહીં આપો ને તો એને કોઈ વાંધો નથી. પ્રેમથી બે પાંચ મિનિટ એમની પાસે જઈને બેસો, વાતચીત કરો.